જય હિન્દ. દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે talati કમ મંત્રીનો સિલેબસ છે, જીપીએસસીનો જે સિલેબસ છે, એની અંદર સૌર પરિવારના મંડળની અંદર સૌર મંડળ તરીકે પૃથ્વી એવો એક ટોપિક છે. ભૂગોળની અંદર શરૂઆતનો પહેલો જ ટોપિક છે. તમે સિલેબસમાં જઈને જોઈ શકો છો. સૌર મંડળ તરીકે જે છે એ પૃથ્વી અથવા તો સૌર મંડળ મંડળનો જે છે એ ભાગ તરીકે પૃથ્વી. તો એની અંદર જે છે એ મેઇનલી સૌર મંડળ, આ સૌર મંડળ છે એના આખામાંથી ગમે ત્યાંથી પ્રશ્ન પૂછાય છે અને આપણે તો હવે એ ટોપિક કરવો જ રહ્યો, એટલા માટે હવે આપણે જે છે એ સૌર મંડળથી એટલે કે ભૂગોળના, ભારતની ભૂગોળના જે ટોપિક તરફ જઈએ છીએ તો એમાં સૌથી પહેલો ટોપિક આજનો આપણે લઈએ તો સૂર્ય. સૂર્ય વિશે ઘણા બધા પ્રશ્નો પૂછાયેલા છે અને ઘણા બધા પ્રશ્નો પૂછાવાની સંભાવના છે. ગેરંટી મારીને કહું છું વિદ્યાર્થી મિત્રો કે આ ટોપિકની અંદરથી આપણે સૂર્યને કવર કરીશું એટલે સૂર્યનો પૂરેપૂરો સૂર્ય કવર કરી લઈશું. સૂર્યમાંથી ગમે ત્યાંથી પ્રશ્ન પૂછી લે મિત્રો, તમને આવડવો જોઈએ. તો એની માટે એક જ રસ્તો છે, તમારે વિડીયો જે છે એ અંત સુધી જોવાનું છે અને સાથે સાથે આની અંદર તમને હું જે જે ટોપિક કહેતો જાઉં એ તમારે ખાસ લખતું જવાનું છે. તો શરૂઆત કરવાની છે સૂર્યથી. તો solar સિસ્ટમની અંદર સૂર્ય વિશેની વાત શરૂ કરી. તો આજનો ટોપિક સૂર્ય વિશેની વાત આપણે કરવી છે. તો સૂર્યની થોડીક વાત કરીએ, થોડીક ચર્ચા કરીએ, થોડીક વધારાની વાતો કરીશું અને એમાં જે અગત્યની બાબતો છે એને આપણે નોટ ડાઉન પણ કરીશું. તો સૂર્યની વાત કરીએ તો સૂર્ય જે છે એ સૂર્યની વાત કરીએ તો સૂર્ય એક મધ્યમ કદનો તારો છે. વિદ્યાર્થી મિત્રો, મધ્યમ કદનો એટલે કે આના કરતાં બીજા ઘણા મોટા તારાઓ પણ છે, પણ સૂર્ય જે છે એ મધ્યમ કદનો. આપણને એમ લાગે સાહેબ આવડો મોટો તો છે, મધ્યમ કદનો કઈ રીતે કહી શકાય? પણ જે આપણી ગેલેક્સી છે એ ગેલેક્સીની અંદર ઘણા બધા બીજા તારાઓ પણ છે. બીજા તારાઓની કમ્પેરમાં જોવા જઈએ તો સૂર્ય મધ્યમ કદનો તારો કહી શકાય અને સૂર્યમંડળના અન્ય સભ્યોને પ્રકાશિત કરે છે. આજે આખું સૂર્યમંડળ છે, સૂર્યમંડળના કયા કયા ગ્રહો છે એ આના પહેલાંના લેક્ચરની અંદર આપણે જે અલગ અલગ અગત્યના પ્રશ્નો જોયા છે એની અંદર જોઈ ગયા છીએ. તો એમાં જોયું તો આપણે કે ભાઈ સૂર્યમંડળ, સૂર્યમંડળમાં કોનો કોનો સમાવેશ થાય? આપણે સૂર્યમંડળની વાત કરીએ છીએ તો સૂર્યમંડળની અંદર અલગ અલગ ગ્રહોની વાત કરી હતી. તો કઈ રીતે યાદ રાખી લે ફરીવાર, આપણે શરૂઆત કરવાની છે સૂર્ય. સૂર્ય પછી જે છે એ બુધથી શરૂઆત કરવાની છે. કોનાથી શરૂઆત કરવાની છે? બુધથી. બુધ પછીનો એક ગ્રહ મૂકીને, એટલે કે એક વાર મૂકીને, બુધ પછી કયો વાર આવે છે? ગુરુવાર. તો ગુરુવાર લેવાનો નથી. એના પછીનો આવે છે શુક્ર. એના પછી શનિવાર મૂકીને એના પછીનો રવિવાર. તો રવિવાર તો આપણે રવિ તરીકે આપણે કોને લઈએ છીએ? તો કે રવિ તરીકે તો સૂર્ય છે જ તે, એના બદલે આપણે લઈ લઈશું અહીંયા પૃથ્વી. એના પછી તમે જોવા જાઓ તો સોમ, તો સોમ નહીં, એની પછીનો મંગળ, તો એની પછીનો આવશે મંગળ. પછી બુધ નથી લેવાનો, આવી ગયો છે એટલા માટે આવશે ગુરુ. એના પછી શુક્ર નથી લેવાનો, એના પછી આવશે શનિ અને છેલ્લે આવશે યુરેનસ, અને નેપચ્યુન. મિત્રો, આ ટોટલ જે છે એ સૂર્ય મંડળ જે કહી શકાય, સૂર્ય મંડળની અંદર જે અલગ અલગ ગ્રહો છે એ ટોટલ આઠ પ્રકારના ગ્રહો છે. તો એ જેટલા ગ્રહો છે ને એ બધાને સૂર્ય પ્રકાશ પૂરો પાડે છે. તો પ્રકાશ જે છે એ પ્રકાશિત કરે છે, જેમાંથી જ ગ્રહોનું શું થાય છે, નિર્માણ થયું હોવાનું માનવામાં આવે છે. જેમાંથી એટલે કોનામાંથી? તો કે આ જે ગ્રહોનું નિર્માણ થયું છે મિત્રો એ ક્યાંક ને ક્યાંક સૂર્યમાંથી થયું હોય એવું માનવામાં આવે છે. સૂર્યની અંદર બિગ બેંગ થિયરી જે છે એ એવું કહેવાય છે કે સૂર્ય જે આખો ધગધગતો લાવાનો ગોળો હતો એની સાથે બાહ્ય ઉપગ્રહ જે છે એ બીજા પથ્થર જે છે એ ટકરાણા અને એના કારણે એમાંથી જે લિક્વિડ ફોર્મ છે એ છૂટું થયું અને એની ફરતે જે છે એ ગોળ ગોળ ફરવા લાગ્યું. એવી રીતે અલગ અલગ ગ્રહોની રચના થઈ છે. આગળ વાત કરીએ તો સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તમે જોવા જાઓ તેર લાખ ગણો મોટો છે. મિત્રો, સૂર્ય જે છે એ ઘણો મોટો છે, પણ પૃથ્વી કરતાં કેવડો મોટો છે? તો તેર લાખ ગણો. મિત્રો, પૃથ્વી પણ નાની નથી હો. પૃથ્વીની દ્રષ્ટિએ જોવા જઈએ તો પૃથ્વી પણ નાની નથી, પણ આ આ જે સૂર્ય છે ને એ સૂર્ય એ પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છે. સૂર્યની ઉપર ગુરુત્વાકર્ષણ બળ જોવા જઈએ અઠ્યાવીસ ગણું વધારે છે. એટલે કે કઈ રીતે વધારે છે? એટલે કે માની લો કે આપણે એક વાત કરીએ કે ભાઈ પૃથ્વી પૃથ્વી ઉપર જે વસ્તુનું વજન એક કિલોગ્રામ હોય, કેટલું હોય? એક કિલોગ્રામ. એ જ વસ્તુનું વજન સૂર્ય પર જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો સૂર્ય પર એનું વજન અઠ્યાવીસ કિલોગ્રામ થઈ જશે, એટલે કે અઠ્યાવીસ ગણું. તો ગુરુત્વાકર્ષણ બળ એટલે ખેંચવાની ખેંચવાની જે શક્તિ છે ને એ સૂર્ય ઉપર વધારે છે. એના પછી વાત કરીએ તો પૃથ્વી પૃથ્વી સૂર્યથી અંદાજે જે છે એ પંદર કરોડ કિલોમીટર દૂર છે. પંદર કરોડ કીધું છો, જેવું તેવું નથી વિદ્યાર્થી મિત્રો. પંદર કરોડ કિલોમીટર એટલે ઘણું બધું કહેવાય ભાઈ, ઓછું ન કહેવાય. તો પંદર કરોડ કિલોમીટર વિદ્યાર્થી મિત્રો આ સૂર્ય જે છે એ પૃથ્વી કરતાં દૂર છે. એના પછીના ટોપિક તરફ જઈએ તો સૂર્ય સૂર્ય પૃથ્વીનો સૌથી નજીકનો તારો છે. જો અહીંયાથી એકવાર ક્વેશ્ચન પૂછાયેલો છે કે ભાઈ પૃથ્વીની પૃથ્વીની સૌથી નજીકનો તારો નીચેનામાંથી કયો છે? તો વિદ્યાર્થી મિત્રો એમાં સૂર્ય આવશે, કારણ કે સૂર્ય પોતે પણ એક શું છે? તો કે સૂર્ય પોતે પણ એક તારો છે. અને સૂર્યની બહારની સપાટી, બહારની એટલે કે અંદરની નહીં, જે કેન્દ્રમાં છે એની વાત નથી કરતો, હું બહારની વાત કરું છું. આજે બહારની સપાટી છે ને વિદ્યાર્થી મિત્રો, આ બહારની સપાટી અંદાજે છ હજાર સેલ્સિયસ તાપમાન ધરાવે છે. મિત્રો સો સેલ્સિયસ તાપમાને છે ને પાણી પણ ઉકળી જાય, પાણીનું વરાળ બનવા માંડે, અને અહીંયા તો છ હજાર સેલ્સિયસ તાપમાન છે. તો જેના લીધે જેને શું કહેવામાં આવે છે? તો કે જેને જે છે એ શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ફોટોસ્ફિયર કહેવાય. શું કહેવાય છે? ફોટોસ્ફિયર કહેવાય છે. અને એનું બીજું નામ પ્રકાશ મંડળ પણ કહેવામાં આવે છે. તો આજે છ હજાર સેલ્સિયસ તાપમાન ધરાવે છે ને, બાહ્ય સપાટીની વાત કરું છું, પૃથ્વીને અડીને નહીં, પૃથ્વીથી દૂર બાહ્ય સપાટી જે છે એ લગભગ ચારસો કિલોમીટર સુધીનું અંતર ધરાવે છે, એ સપાટીને આપણે ફોટોસ્ફિયર કહેવાય છે. સૂર્યની અંદર સપાટી, અંદરની સપાટી એટલે કે કેન્દ્ર સ્થાન, એનું તાપમાન તો જોવા જઈએ ને તો એક કરોડ ને પચાસ લાખ સેલ્સિયસ તાપમાન છે. ઘણું બધું કહેવાય હો વિદ્યાર્થી મિત્રો, સો સેલ્સિયસ તાપમાને પાણી ઉકળી જાય, આમાં તો એક કરોડ ને પચાસ લાખ જેટલી સેલ્સિયસ જેટલું તાપમાન છે. તેને ક્રોમોસ્ફિયર કહેવાય છે. એટલે કે કેન્દ્ર જે છે ને સૂર્યનું કેન્દ્ર અંદરનું, એને ક્રોમોસ્ફિયર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આજે હું તમને ટીક કરાવું છું ક્યાંક ને ક્યાંક એમાંથી ને પ્રશ્નો બનેલા છે, પૂછાવાની સંભાવના છે, એટલા માટે આપણે આ લઈને બેઠા છીએ. અને સાથે સાથે જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરવાનું, શેર કરવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. સરસ મજાના અવનવા વિડીયો જે છે એ બનાવતા રહેવા માટે મારે તમારા સપોર્ટની જરૂર છે. તમે જે છે એ ખાસ મને આવી રીતે સપોર્ટ આપતા રહેશો તો ઘણા બધા ટોપિકોને આપણે કવર કરવા છે. વાત કરીએ ક્રોમોસ્ફિયર, એને અથવા તો વર્ણમંડળ પણ કહેવામાં આવે છે. અને એ જે લાલ રંગનું હોય છે, કેવા રંગનું હોય છે? સૂર્યની અંદરનો ભાગ જે છે એ પ્રમાણમાં લાલ રંગનો જોવા મળે છે. એટલે કે લાલ રંગની અંદર જે છે એનું ક્રોમોસ્ફિયર, ક્રોમોસ્ફિયર એટલે અંદરનો ભાગ છે એ કેવા રંગનો જોવા મળે છે? લાલ રંગનો વિદ્યાર્થી મિત્રો જોવા મળે છે. આગળ વાત કરીએ તો સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પડતા, પૃથ્વી પર આવતા આઠ પોઈન્ટ પચીસ મિનિટનો સમય લાગે. ટોટલ સમય કેટલો લાગે? તો આઠ પોઈન્ટ અને પચીસ મિનિટનો સમય લાગે છે. જે જેટલો સમય લાગે છે. સૂર્યનો વ્યાસ, વ્યાસ એટલે કે અંદરનો જે ભાગ છે એ વ્યાસની વાત કરીએ તો ચૌદ લાખ કિલોમીટર છે. કેટલો છે? ચૌદ લાખ કિલોમીટર છે વિદ્યાર્થી મિત્રો, જે તેર લાખ ને બાણું હજાર કિલોમીટર કહેવામાં આવે છે. આ અંદાજિત છે. આ આજે છે એ કેવો છે? અંદાજિત છે. અને જે પૃથ્વીના વ્યાસ કરતાં એકસો નવ ગણો છે. પૃથ્વીના વ્યાસ કરતાં એકસો ને નવ ગણો, એટલે એનો એનો વ્યાસ જે છે એ પ્રમાણમાં વધારે છે. ઇન શોર્ટ હું એમ કહું કે એક મોટો ફુગો લ્યો, એ મોટા ફુગાની અંદર, એ મોટો ફુગો એટલે સૂર્ય, અને એની અંદર એવા એકસો નવ એકસો ને નવ જેટલા ફુગા નાના નાના બીજા ફિટ કરો અને એ જે છે એ પૃથ્વી, એટલે એકસો ને નવમો ભાગ એટલે પૃથ્વી ગણાય છે. એના પછીની વાત કરીએ સૂર્યની, તો સૂર્યમંડળમાં સૂર્યની બીજી શું વિશેષતા છે? તો પૃથ્વી એ સૂર્યની ઉર્જાનો બે અબજમો ભાગ, ઉર્જાનો બે અબજમો ભાગ છે ને એ મેળવે છે. આ આ પૃથ્વી છે એ એ આપણને તમે જોતા હશો ઉનાળામાં કેટલો તડકો પડે છે, માત્ર એ માત્ર ને માત્ર બે અબજમો ભાગ છે. તમે વિચાર કરો, બે અબજમો ભાગ એટલે કેટલું બધું થાય. અને બાર અબજ બાર અબજ ટન કોલસો બાળવાથી જેટલી ઉર્જા ઉત્પન્ન થાય ને, બાર હજાર ટન કીધું છો વિદ્યાર્થી મિત્રો, આ આ આ સમજવા જેવું છે. બાર હજાર ટન એ ઉર્જા ઉત્પન્ન થાય ને એટલો કોલસો બાળો ને એટલી ઉર્જા તો પ્રતિ સેકન્ડ એમાં ઉત્પન્ન થાય છે સૂર્યની અંદર. તો તમે વિચાર કરો કેટલી ઉર્જા જે છે, કેટલી ગરમી એનામાં ઉત્પન્ન થતી છે. હવે આપણને પ્રશ્ન થાય, સાહેબ એટલી બધી ગરમી શું કામ ઉત્પન્ન થાય છે? એનું કારણ તો કંઈક હશે ને, એનું કારણ પણ આપેલું. જો તેમાં છે ને હાઇડ્રોજન, હાઇડ્રોજન છે ને એ એવરેજ સિત્તેર પોઈન્ટ છ એટલે કે એકોતેર ટકા જેવું છે, અને હિલિયમ વાયુ જે છે એ સત્યાવીસ પોઈન્ટ ચાર ટકા જેવું છે. એટલે હાઇડ્રોજન અને હિલિયમ, આ હાઇડ્રોજન અને હિલિયમ વાયુ જ્યારે ભેગા થાય ને, હાઇડ્રોજન અને હિલિયમ, ત્યારે એના બેના ધડાકા થાય છે, એટલે બ્લાસ્ટ થાય છે.
હાઇડ્રોજન અને હિલિયમ એટલે કે તમે જોવા જાઓ પરમાણુ બોમ્બ ફેંકવામાં આવે ને એમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુના અણુ અણુને ભેગા કરવામાં આવે. એ અણુ ભેગા થાય ને એટલે સીધો બ્લાસ્ટ થાય. તો હાઇડ્રોજન અને હિલિયમ વાયુના અણુ ભેગા કરીને આ પ્રક્રિયા જે થાય છે, સતત બ્લાસ્ટ થાય છે, એને પરમાણુ સંલયનની ક્રિયા કહેવામાં આવે. શું કહેવામાં આવે છે મિત્રો? પરમાણુ સંલયન. આ એકવાર પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે સૂર્ય ઉપર કઈ ઘટનાને કારણે સતત જે છે એ બ્લાસ્ટ થતા રહે છે, ધડાકા થતા રહે છે, એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? એને પરમાણુ સંલયન કહેવાય છે. એનાથી શું થાય છે? ગરમી ઉત્પન્ન થાય છે, જે આપણે ઉર્જા તરીકે ઓળખીએ છીએ. એના પછી વાત કરીએ તો સૂર્યની ઉર્જાથી શું થાય છે? પૃથ્વીનું પરનું જીવસૃષ્ટિનો વિકાસ થાય છે. હવે તમે સમજો કે આ આ આજે પૃથ્વીની ઉપર જે એટલી બધી તડકો મળે છે, એટલી બધી એનર્જી મળે છે, એના કારણે જીવસૃષ્ટિ શક્ય બની છે અને તેથી જ તે સૂર્યને સજીવોના પાલક તરીકે ઓળખવામાં આવે. શું કહેવામાં આવે છે મિત્રો? સજીવોના પાલક. કારણ કે સૂર્યના પ્રકાશ પડે છે એટલા માટે એનામાં જીવ છે એવું કહેવાય, તો એને સૂર્યના પાલક તરીકે ઓળખવામાં આવે છે. સૂર્યનો પરિભ્રમણની અવધિ, પરિભ્રમણ એટલે તો કે પોતાની ધરી ઉપર ફરે, પોતાની ધરી ઉપર ફરતા છે ને એને પચીસ દિવસ લાગે. આપણે આજે વાત કરી રહ્યા છીએ એ પૃથ્વીની સાપેક્ષે વાત કરી રહ્યા છીએ. પૃથ્વીને કેમ ચોવીસ કલાક લાગે છે? આમ એવરેજ જોવા જઈએ તો ત્રેવીસ પોઈન્ટ નવ કલાક જેવો સમય લાગે છે, એટલે ચોવીસ કલાક કહી શકાય. એ જ રીતે સૂર્યને પોતાની ધરી ઉપર ફરતા છે ને વિદ્યાર્થી મિત્રો પચીસ દિવસ લાગે છે. સૂર્યની પરિક્રમાની વાત કરીએ, પરિક્રમા એટલે એ પણ પરિક્રમા કરે છે, એ પણ એ બીજા ગેલેક્સીના ગ્રહો છે એની હારે પરિક્રમા કરે છે. એની અવધિ છે ને બસો ને પચાસ મિલિયન વર્ષ છે. એ તો બહુ વાર લાગે છે, ફૂલ સ્પીડમાં ફરે છે તો એટલી બધી વાર લાગે છે. સૂર્યનું દ્રવ્યમાન, દ્રવ્યમાન એટલે કે એનું લિક્વિડેશન છે, એનું વજન જોવા જઈએ તો બે ગુણ્યા દસની સત્યાવીસ ટન ઘાત કરીએ ને એટલો વજન જે આવે ને એટલું એનું કદ છે, મતલબ કે દ્રવ્યમાનનું વજન છે. એના પછીની આગળ વાત કરીએ તો સૂર્યમંડળમાં બીજી સૂર્યની વિશેષતાની વાત કરીએ તો શું છે? તો કે સૂર્યના આંતરિક ભાગને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. કેટલા? ત્રણ ભાગમાં આંતરિક ભાગને વહેંચવામાં આવે છે. પહેલું છે તો કે ભાઈ કોર કહેવામાં આવે છે. હા, બીજું છે રેડિયો એક્ટિવ ઝોન તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું એટલે કે સંવાદ ઝોન તરીકે ઓળખવામાં આવે છે. તો સૂર્યની ફરતે, સૂર્યની ફરતે જોવા જઈએ ને તો ચારસો કિલોમીટર, કેટલા? ચારસો કિલોમીટર સુધીના તેજોમય જે આ વલય છે, તેજોમય જે આવરણ છે, એને શું કહેવામાં આવે છે? એને સંવહન ઝોન તરીકે ઓળખવામાં આવે છે અને એને ફોટોસ્ફિયર કહેવાય. શું કહેવાય મિત્ર, વિદ્યાર્થી મિત્રો? ફોટોસ્ફિયર. હમણાં આપણે જોઈ ગયા જે ફોટોસ્ફિયરનું તાપમાન કેટલું હોય છે? તો કે તાપમાન જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો એ ફોટોસ્ફિયરનું તાપમાન જે છે એ છ હજાર સેલ્સિયસ જેટલું હોય ને એને ફોટોસ્ફિયર કહેવામાં આવે છે. અને સૂર્યની સૌથી ચળકતી, સૌથી ચળકતી એટલે કે સૌથી નજીકની, સૌથી નજીકની એટલે કે એક્ઝેક્ટ પૃથ્વીની સપાટી, સોરી સૂર્યની સપાટી, સૂર્યની સપાટી એટલે સૂર્યનો બાહ્ય ભાગ નહીં પણ સૂર્યની સપાટી, સૂર્યની સૌથી બહારની સપાટીને કોરોના કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો આનો પણ એકવાર પ્રશ્ન પૂછાયેલો છે કે સૂર્યની સૌથી બાહ્ય સપાટી, પહેલી સપાટી એટલે કઈ? તો એને કોરોના તરીકે ઓળખવામાં આવે છે, જેને ફોટોસ્ફિયર કરતાં પણ કેવું હોય છે? વધુ ગરમ હોય. તો આ ફોટોસ્ફિયર છ હજાર સેલ્સિયસ તાપમાન ધરાવે તો તમે વિચાર કરો કે આ કોરોના કેટલું તાપમાન ધરાવતું છે. ખ્યાલ આવે છે?
કોરોનાની બહાર તરફ જતા ક્રમશઃ એ નબળો પડતો જાય છે અને આયન તથા ઇલેક્ટ્રોનના પવનમાં પરિવર્તિત થાય છે, એટલે કે અંદરથી પવન નીકળે છે. સૂર્યની અંદર રહેલી જે લાવા છે, જે મેઘમા છે, એ ધીમે ધીમે બહાર રહી વહે છે અને એના કારણે શું થાય? અંદરથી પવન, ઉર્જા, વરાળ નીકળે છે અને એ પસાર થતા આ પવનો, હવે જે પવનો રચાય એને સૌર પવનો કહેવાય. શું કહેવામાં આવે છે? સોલાર વિન્ડ તરીકે ઓળખવામાં આવે છે. શું કામ? કારણ કે આ પવનો છે ને એ એ પૃથ્વીના પેટા, સૂર્યના પેટાળમાં, સૂર્યના પેટાળમાં જે એક કરોડ ને પચાસ લાખની જે ટેમ્પરેચર છે એના કારણે સતત વરાળ નીકળ્યા રાખે, નીકળ્યા રાખે એટલે પવન સર્જાય, પવન સર્જાય એટલે આજે પવનો બને એને સૌર પવનો કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌર પવનો એટલે શું આપણે જોઈએ તો સૌર પવન એટલે શું? તો કે સૂર્યની જે સપાટી છે, જો આવી રીતે તમે જોવા જાઓ તો આ અંદરની સપાટી છે, ત્યાંથી આવી રીતે બહાર નીકળતા પવનો હોય છે. સૂર્યની સપાટી પરથી બહાર તરફ પ્રવાહિત થવાથી થવાવાળી જે છે એ પ્રોટોન પ્રોટોન ધારાઓ જે છે એને પ્રચંડ ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે અને એને તે શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? સૌર પવન કહેવામાં આવે છે. એના પછી જોવા જઈએ તો સૂર્યની સાથે જોડાયેલો છે એક ટોપિક સૂર્ય કલંક. તો સૂર્ય કલંક એટલે શું છે? તો કે ભાઈ સૂર્યની જે સપાટી છે ને સપાટી, એને ફોટોસ્ફિયર કહેવાય છે. એ આપણે પહેલાં જોઈ ગયા. હવે એની ઉપર કાળા ધાબા દેખાય. દૂરથી તમે જોવા જાઓ, આપણે નરી આંખે તો જોઈ ન શકીએ, પણ જ્યારે દૂરબીનથી જોવામાં આવે કે ટેલિસ્કોપથી જોવામાં આવે તો એની ઉપર કલંક દેખાય છે, ધાબા દેખાય છે. એ સૂર્ય કલર છે એને સનસ્પોટ તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સનસ્પોટ તરીકે ઓળખવામાં આવે છે. અને આ સૂર્ય કલંકો શું છે? તો કે સૂર્યની સપાટી પર આવેલી એક પ્રકારની ફાટ ખીણો છે. આપણે કેમ પૃથ્વીની સપાટી ઉપર અલગ અલગ ખીણ હોય, એવી રીતે એની ઉપર પણ ફાટ ખીણો આવેલી છે, જેમાંથી શું થાય છે? સૂર્યની આંતરિક ગરમી બહાર આવે છે. જેટલી ફાટ ખીણ ઊંડી એટલી આ ઉર્જા વધારે બહાર આવે અને જેમ જેમ સૂર્ય કલંકોની સંખ્યા વધુ તેમ સૂર્યની તાપમાન એટલે તાપમાન પણ કેવું થઈ જાય? વધારે થઈ જાય. અને સૂર્ય કલંકનું વર્ષ છે ને એ બાર વર્ષનું હોય છે. આ ચક્ર જે સૂર્ય કલંકનું હોય છે, ફાટખીણોનું જે આયુષ્ય હોય છે એ બાર વર્ષનું હોય છે. એના પછી આપણે વાત કરીએ તો આવે છે ઉપસૌર એટલે શું? સૂર્યની અંદર ઉપસૌર એટલે શું? જેને પેરીહેલાઇન કહેવામાં આવે છે. તો પૃથ્વી પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય, જે સમયગાળા દરમિયાન પૃથ્વી અને સૂર્યનું અંતર સૌથી ઓછું હોય એને ઉપસૌર કહેવાય. ઉપસૌર એટલે કે કેટલું અંદાજે? તો કે ચૌદ પોઈન્ટ ચૌદ કરોડ ને સિત્તેર લાખ જેટલું હોય. કેટલું હોય? ચૌદ કરોડ અને સિત્તેર લાખ જેટલું હોય. એટલે એવરેજ તમે જોવા જાઓ એકસો ને સુડતાલીસ પોઈન્ટ ઝીરો એક મિલિયન કિલોમીટર. અને આ બાજુ તમે જોવા જાઓ તો એકસો ને બાવન પોઈન્ટ એક કિલો મિલિયન કિલોમીટર જોવા મળે છે. એટલે આ અંતર જે છે એ કેવું છે? વધારે છે. અને આ અંતર કેવું છે વિદ્યાર્થી મિત્રો? ઓછું છે. તો આ બંને વચ્ચેનું અંતર તે પરિસ્થિતિ એટલે કે ઉપસૌર કહેવામાં આવે છે, જેને પેરીહેલિયન તરીકે ઓળખવામાં આવે છે. આ પરિસ્થિતિ કઈ તારીખે થાય? આ પ્રશ્ન પૂછાયેલો છે. આ પ્રશ્ન છે જે ખાસ પૂછાયેલો છે, યાદ રાખી લેજો.
કે કઈ નીચેનામાંથી કઈ તારીખે સૂર્ય પૃથ્વી કરતાં સૌથી નજીક હોય છે? સૌથી નજીક એટલે હાવ નજીક તો નહીં, પણ ચૌદ કરોડ ને સિત્તેર લાખ કિલોમીટર હોય પણ તોય તે સૌથી નજીક કહેવાય છે. તો એ ત્રણ જાન્યુઆરી, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ત્રણ જાન્યુઆરીનો દિવસ એ સૌથી નજીક હોય છે. એને ઉપસોર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ઉપસોર કહેવામાં આવે છે. એના પછી જોવા જઈએ તો હવે આપણે જોઈ લઈએ અપસોર એટલે શું? તો અપસોર એટલે તો કે ભાઈ સામેની દિશા, એટલે કે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર સૌથી વધુ હોય. શું હોય વિદ્યાર્થી મિત્રો? સૌથી વધુ હોય એને અપસોર કહેવામાં આવે છે. કેટલું વધુ હોય? તો કે પંદર કરોડ ને ત્રીસ લાખ કિલોમીટર. એટલે કે તમે જોવા જાઓ એવરેજ તો એકસો ને બાવન પોઈન્ટ એક મિલિયન કિલોમીટર. તો તે પરિસ્થિતિ જે સર્જાય ને એને અપસોર કહેવામાં આવે છે, એને એપીહિલિયન તરીકે ઓળખવામાં આવે છે. આ દૂરી સૌથી વધારે છે, એટલે કે જે સમયગાળા દરમિયાન સૌથી દૂર હોય, સૂર્ય પૃથ્વી કરતાં સૌથી દૂર હોય એવી ઘટનાને અપસોર તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન એકથી બે વાર પૂછાઈ ગયેલો છે એટલા માટે રિપીટ કરું છું. તો એ પરિસ્થિતિ છે ને, એ પરિસ્થિતિને મિત્રો ચાર જુલાઈ, આ કઈ તારીખે હશે? આ ચાર જુલાઈ હશે. જો આપણે એની પહેલા જોઈ ગયા, આની પહેલાનો પ્રશ્ન જોયો એમાં જોઈ ગયા આપણે, આ ત્રણ જાન્યુઆરી ને આ ચાર જુલાઈ, આ બંને યાદ રાખજો. અહીંયા જે છે એ ત્રણ જાન્યુઆરી આવશે, તો આ ચાર જુલાઈ અને આ ત્રણ જાન્યુ ચાર જાન્યુઆરી, આ ત્રણ અને ચાર તારીખો બંને યાદ રાખજો, પણ જાન્યુઆરી અને જુલાઈ આવશે. એના પછીની વાત કરીએ તો સૂર્ય વિશે પૂછાયેલા હવે આપણે મોસ્ટ આઈએમપી પીવાયક્યુ જોવા છે, પ્રશ્ન જોવા છે અગત્યના કે સૂર્યની વિશે કયા કયા પ્રશ્ન પૂછાયેલા છે. તો સૂર્યના સૌથી બહારના સ્તરને શું કહેવામાં આવે છે? હમણાં આપણે પ્રશ્ન જોઈ ગયા, ટોપિક જોઈ ગયા છે અને આ બે હજાર ચોવીસનો પ્રશ્ન છે. જાહેરાત ક્રમાંક જે છે એ જીપીએસસી ક્લાસ વન ટુનો છે, જાહેરાત ક્રમાંક સુડતાલીસ સુડતાલીસ દ્વારા જે છે એ પ્રશ્ન પૂછાયેલો છે. તો એને ક્રોમોસ્ફિયર કહેવાય છે, ફોટોસ્ફિયર કહેવાય છે, લિથોસ્ફિયર કહેવાય છે, કોરોના કહેવાય છે. હમણાં આપણે જોઈ ગયા જે બહારની સપાટી છે એને વિદ્યાર્થી મિત્રો કોરોના તરીકે ઓળખવામાં આવે છે. એના પછીની વાત કરીએ તો સૂર્ય વિશેના બીજા કયા પ્રશ્નો પૂછાયેલા છે એની આપણે ચર્ચા કરીએ તો સૂર્યની ફરતે પોતાના ભ્રમણ દરમિયાન, જે પોતે ભ્રમણ કરે છે, ભ્રમણ દરમિયાન કઈ તારીખે પૃથ્વી સૂર્યથી સૌથી નજીકના અંતરે હોય છે? હમણાં જ આપણે બે ટોપિક જોયા વિદ્યાર્થી મિત્રો, કે સૌથી નજીક હોય એ રીતે અને સૌથી દૂર હોય એ રીતે. તો વિદ્યાર્થી મિત્રો આપણે બે તારીખો યાદ કરી હતી, ત્રણ તારીખ અને ચાર તારીખ. તો આમાં શું પૂછ્યું છે? સૌથી નજીક હોય. તો સૌથી નજીકની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો તમે જોવા જાઓ તો ચાર જાન્યુઆરી. વિદ્યાર્થી મિત્રો આમાં થોડીક મિસ્ટેક છે પ્રશ્નની અંદર. આમાં આપણે જોવા જઈએ તો આમાં કઈ તારીખ આવશે? તો કે ભાઈ ત્રણ જાન્યુઆરી આપણે જોઈ હતી, એટલે ત્રણ જાન્યુઆરીનો દિવસ છે એ સૌથી નજીકનો છે. એટલે આમાં ઓપ્શનની અંદર જે છે એ ટાઈપિંગમાં થોડીક ભૂલ થયેલી છે. ટાઈપિંગમાં જોવા જઈએ તો અહીંયા ચાર તારીખ છે, એની બદલે કઈ તારીખ આવશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ તારીખ આવશે. એટલે અહીંયા જે છે એ તમારે ત્રણ તારીખ સમજવાની છે. ત્રણ જાન્યુઆરીનો દિવસ જે છે એ સૂર્ય પૃથ્વી કરતાં સૌથી નજીક હોય છે.
એના પછીના પ્રશ્નની વાત કરીએ તો નીચેના પૈકી કયો તારો પૃથ્વીથી સૌથી નજીકનો છે? આપણે આ લેક્ચરની શરૂઆત કરી એમાં સૌથી પહેલી લાઈન તમે યાદ કરો, રિવર્સ જઈને તમે જોઈ શકો છો. તો સૌથી નજીકનો તારો જો કોઈ હોય ને વિદ્યાર્થી મિત્રો તો એ સૂર્ય છે. બાકીના તારાઓ જે છે એ ઘણા બધા દૂર હોય છે. એના પછીનો ક્વેશ્ચનની વાત કરીએ તો સૂર્યના ગર્ભમાં, સૂર્યનો ગર્ભ એટલે કે સૂર્યનું કેન્દ્ર આપણે જોઈ ગયા એક કરોડ ને પચાસ લાખ સેલ્સિયસ તાપમાન હોય છે. તો શું એ કઈ અવસ્થામાં છે? આજે દ્રવ્યમાન છે એ કઈ અવસ્થામાં છે? ઘન સ્વરૂપે હશે? તો કે ભાઈ એટલું બધું ગરમ હોય એટલે ઘન તો ન જ હોય. પ્રવાહી સ્વરૂપે? તો કે હાવ લિક્વિડ સ્વરૂપે થોડું હોય, પાણી જેવું થોડું હોય. તો કે વાયુ સ્વરૂપે? તો કે વાયુ તો હવા બહાર નીકળે ને, આપણે જે હવા બહાર નીકળે છે એ એ સૌર પવન છે, એ નહીં. તો એ કયા સ્વરૂપે હોય છે? પ્લાઝમા સ્વરૂપે. વિદ્યાર્થી મિત્રો, દ્રવ્યમાન સ્વરૂપની અંદર આ ચોથી અવસ્થા છે પ્લાઝમા. પ્લાઝમા એટલે બીજું એને કેવું હોય તો બીજો વિકલ્પ તરીકે શું આવી શકે? તો કે એની અંદર મેઘમા પણ આવી શકે છે, લાવા પણ આવી શકે છે. આનું બીજું નામ મેઘમા કે લાવા તરીકે પણ ઓળખાઈ શકે છે. તો આ જે છે એ પૃથ્વીના અંદરનો જે ભાગ છે પ્રવાહી સ્વરૂપે છે, દ્રવ્યમાન છે, એની આપણે વાત કરી. આજે આપણે અગત્યનો સૂર્યનો ટોપિક જોયો છે. આ સૂર્યનો ટોપિક જે છે એકવાર તમે રિવાઇઝ કરો એટલે સૂર્યના પ્રશ્ન ગમે ત્યાંથી પૂછાવાની સંભાવના હોય તો ગમે એ પૂછાઈ જાય વિદ્યાર્થી મિત્રો, તમને આવડવો જોઈએ. સાથે સાથે આપણે એના પીવાયક્યુ પ્રીવિયસ યરના ક્વેશ્ચન પણ જોયા છે. તો અગત્યની બાબતની આપણે ચર્ચા કરી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઇબ અને બેલ આઇકન ક્લિક કરવાનું, જેથી કરીને અવનવી અપડેટ તમને મળતી રહે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.